પ્રવૃત્તિ: તમારી પોતાની આગગાડી. ખાલી દિવાસળીના બોક્સનો ઉપયોગ કરી ચિત્રની મદદથી તમારી રમકડાની આગગાડી બનાવો. બનાવતા આવડશે? ઓહો, નહીં આવડે? ચાલો હું તમને એક ગીતની મદદથી આગગાડી બનાવતા શીખવાડું. ચાલો ગીત સાંભળો.
દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા. દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા. સૌથી આગળ મોટું ખોખું બનાવી દીધું એન્જિન મોટું. સૌથી આગળ મોટું ખોખું બનાવી દીધું એન્જિન મોટું. સીટી વાગે પૂપ પૂપ, ગાડી ચાલે છુક છુક. સીટી વાગે પૂપ પૂપ, ગાડી ચાલે છુક છુક. દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા. બક બક એન્જિન ચાલ્યું જાય, પાછળ ડબ્બા દોડ્યા જાય. બક બક એન્જિન ચાલ્યું જાય, પાછળ ડબ્બા દોડ્યા જાય. જાતા જાતા આવી ભીત, ધડાક અથડાયું એન્જિન. જાતા જાતા આવી ભીત, ધડાક અથડાયું એન્જિન. દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા. એન્જિનના તો ભૂક્કા થયા, દરેક ડબ્બા છૂટા થયા. એન્જિનના તો ભૂક્કા થયા, દરેક ડબ્બા છૂટા થયા. ડબ્બા મટીને ખોખા થયા, અમે રમત રમી રહ્યા. ડબ્બા મટીને ખોખા થયા, અમે રમત રમી રહ્યા. દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા. દિવાસળીના ખોખા લીધા, તેના તો મેં ડબ્બા કીધા.
સૌપ્રથમ ચાર દિવાસળીના ખાલી ખોખા લો. એમાં એક મોટું ખોખું લેવું. તેનું એન્જિન બનાવીશું. હવે દરેક ખોખાને ખોલી નાખો અને તેના ઉપરના ભાગમાં આ રીતે રમકડાના પૈડા લગાડવા. મોટા ખોખાને સૌથી આગળ રાખો. તેનો માત્ર ઉપરનો ભાગ જ લો. હવે તેની અંદર બીજા ખોખાનો અંદરનો ભાગ અડધો ગોઠવો. આ જ રીતે એકની અંદર એક, એ રીતે ચારેય ખોખાને ગોઠવી દો.
એન્જિનવાળા ખોખાની ઉપરની તરફ અને જમણી તરફ, એટલે કે આગળની તરફ બે બે દિવાસળી અહીં બતાવી છે તેમ ગોઠવો. બસ, હવે બની ગઈ આગગાડી. ચાલો હવે ચલાવો તો. વાહ, કેવી સરસ ચાલે છે, ખરું ને? મજા આવી ગઈ ને બાળમિત્રો? આ રીતે તમારી જાતે બીજી કેટલીક પ્રવૃત્તિઓ કરો. પ્રવૃત્તિ: જો કોઈ છુક છુક અવાજ કરે તો તમે તરત જ કહી શકો કે તે આગગાડીનો અવાજ છે. નીચે આપેલા અવાજો પરથી તમે વાહનોના નામ કહી શકો. આ કવિતામાં આપણે છુકછુક ગાડી વિશે ભણી ગયા. તેવી રીતે પીપ પીપ અવાજ કોણ કરે છે? કોણ કહેશે મને? બોલો બોલો. મોટર ગાડી. હા, આ મોટર ગાડીનો અવાજ છે. હવે પોમ પોમ કરીને કોણ ચાલે છે? કહો જોઈએ. ટ્રક. હા, પોમ પોમ કરીને ટ્રક રસ્તા પર ચાલે છે. ટપ ટપ કોણ અવાજ કરે છે? કહો તો. ઘોડાગાડી. સરસ, સાચું કહ્યું. ટપ ટપ કરતા ઘોડાગાડી ચાલે છે. અને ઘર ઘર કરતો અવાજ કયા વાહનનો છે? કહો તો મને. મોટરસાયકલનો. હમ, સાચો છે તારો જવાબ. ઘર ઘર કરીને મોટરસાયકલ ચાલે છે. હવે કહો તો છેલ્લો પ્રશ્ન, ટ્રીન ટ્રીન કરીને કયું વાહન ચાલે છે? ટ્રીન ટ્રીન કરીને સાયકલ ચાલે છે. સાયકલની ઘંટડી ટ્રીન ટ્રીન એવો મીઠો અવાજ કરે છે. આમ દરેક વાહન પોતાના અલગ અલગ અવાજના લીધે જાણીતા છે અને અવાજથી આપણે તેમને ઓળખી શકીએ છીએ. જે લોકોને આંખોની રોશની નથી તેઓ વાહનોના અવાજ પરથી તેમને ઓળખે છે. આ બધા એક એક વાહનોના અવાજ છે. જો બધા વાહનો એક સાથે રસ્તા પર દોડતા હોય તો કેવો અલગ અલગ અવાજ થાય? શું ત્યાં ખૂબ જ અવાજ નહીં હોય? તમે ક્યાં વધારે અવાજ સાંભળ્યો છે? શું તમને વધારે અવાજ પસંદ છે? કેમ?
મિત્રો, સવારે ઓફિસ કે કામ ધંધાએ જવા નીકળતા લોકો પોતાના સ્કૂટર, કાર, બાઇક જેવા અલગ અલગ વાહનો સાથે નીકળતા હોય છે અને સવારના સમયે રસ્તા પર આટલા બધા વાહનો એક સાથે નીકળવાથી ખૂબ જ અવાજ, ઘોંઘાટ થાય છે. આ ઘોંઘાટ રસ્તા પર દોડતા વાહનોના લીધે થાય છે. ઘોંઘાટ એટલે મોટે મોટેથી થતો અવાજ, જે કોઈ પણ વ્યક્તિને ગમતો નથી. ઘોંઘાટથી લોકોના મગજમાં અણગમો જન્મે છે. વધારે પડતો અવાજ કે ઘોંઘાટ ગુસ્સો અને ચીડિયાપણું ઉત્પન્ન કરે છે. તેને લીધે માથું દુખવા લાગે છે. આવા અવાજો જાહેર સ્થાનો પર વધારે થતા જોવા મળે છે, જેમ કે સવાર સાંજ રસ્તા પર વિવિધ વાહનોનો અવાજ, એરપોર્ટ પર પ્લેનનો અવાજ, મેળામાં ચાલતા ચકડોળના અવાજ વગેરે. આ ચિત્રમાં શું જોઈ શકાય છે? આ ચિત્રને જોઈને કેટલાક પ્રશ્નોના ઉત્તર મેળવીએ. હમ આ ચિત્રમાં એક મોટી ઇમારત છે. અરે, આ ઇમારતમાં તો આગ લાગેલી છે અને ત્યાં નીચે જ એમ્બ્યુલન્સ ઊભી છે. બાજુમાં જ લાલબંબાવાળા પણ આવી ગયા છે અને આ લાગેલી આગને બુઝાવવા માટે પ્રયત્ન કરતા દેખાય છે. વળી પોલીસની વાન પણ ઊભેલી છે. ચિત્રમાં તમે કયા કયા વાહનો જોઈ શકો છો? ચિત્રમાં એમ્બ્યુલન્સ અને લાયબંબાની ગાડી તેમજ પોલીસની વાન જોઈ શકાય છે. આ બધા વાહનો વધુ પડતા શાના માટે વપરાય છે? આ બધા વાહનો વધુ પડતા જ્યારે કોઈ અકસ્માત થાય ત્યાં વપરાય છે. જ્યારે કોઈ કુદરતી કે કૃત્રિમ આપત્તિ આવી પડે અને કોઈનો જીવ જોખમમાં આવી જાય ત્યારે આ વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ આ વાહનો તત્કાલીન સેવામાં ઉપયોગી પુરવાર થાય છે. આ બંનેનો સદુપયોગ થાય તો ઘણા લોકોનું જીવન બચાવી શકાય છે અને જરૂરિયાતના સમયે તેનો પૂરેપૂરો લાભ મળી શકે છે. પ્રવૃત્તિ: ઉપર આપેલા ચિત્રમાં આપેલા બોક્સ જુઓ. તેમને સાચા ક્રમમાં દોરો અને રંગ પૂરો. આ માટે ફન પેજનો ઉપયોગ કરવો. તમને શું જોવા મળ્યું તેનું નામ લખો.
બાળમિત્રો, ઉપર આપેલું ચિત્ર જુઓ. તેમાં કુલ બાર ભાગ પાડવામાં આવ્યા છે. તમારે આ બાર ભાગને તેના સાચા ક્રમને જોઈ શાંતિથી સમજીને તે દોરવાનું છે અને પછી તેમાં સુંદર મજાનો રંગ પણ પૂરવાનો છે. તો સૌપ્રથમ તમે આના માટે ફન પેજનો ઉપયોગ કરજો. ચાલો શરૂઆત કરીશું હવે દોરવાની. હા, તો સૌપ્રથમ ઉપરના બોક્સમાં એક નંબર આપેલ છે, તે ભાગને નીચે આપેલા એક નંબરના બોક્સમાં દોરીએ. ત્યારબાદ ઉપરના બોક્સમાં આપેલ બોક્સ બેનું ચિત્ર નીચે આપેલા બોક્સ નંબર બેમાં દોરીએ. ત્યારબાદ ઉપરના બોક્સમાંથી નંબર ત્રણ લખેલ ભાગ નીચેના ત્રણ નંબર બોક્સમાં દોરીએ. આમ દોરતા દોરતા પૂરા બાર નંબર સુધી દોરીએ. એ હા, દોરાઈ ગયું. હા, મજા આવી ને બાળમિત્રો? હવે ચિત્ર જુઓ તો, આ શું છે? હમ, આ તો હાથી છે. ચાલો હવે હાથીના ચિત્રમાં સુંદર રંગ પૂરીને ચિત્રને પૂર્ણ કરો. હા, તો બાળમિત્રો, આ સૌથી છેલ્લી પ્રવૃત્તિ કરવામાં તમને મજા આવીને? હા, સરસ. તો ઘરે જઈને આવી જ પ્રવૃત્તિ તમારા ઘરના લોકોને કરીને બતાવજો, જેથી તે લોકો પણ ખુશ થઈ જાય. આજ અહીં સુધી રાખીએ. આવતીકાલ નવા દિવસે નવા કોઈ પ્રકરણ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો બાળમિત્રો.